Hello friend, Gujarati movie સમુંદરનું trailer release થઈ ગયું છે. ચલો આપણે ટ્રેલર જોઈએ, પછી આગળ વાત કરીએ.
મારો આપા એટલે તમારો ડાડો ઈ મને કહેતો, ખરું ખોટું છે ને બટા, જગત કે ઈ હાચું, આપણે કઈ નહીં.
એ તમારા માટે ઇમ્તિયાઝના મુતરે દીવા હળગતા હશે, અમે હે ને અંધારામાં ગોદા ગણશું.
ઓય ચાવડા, ચા લીટી અટાણેથી ચોટાડી દેજે.
શુદ્ધ ગુજરાતી
ઉગશે ને ઈ દી બધાને પોકશે.
જે મારા હાટું કર્યું હે ને આજે, એવું કોઈ દી ભૂલીશ નહીં.
ખબર જ હતી, તું માણા ભલે સોનાનો હોય પણ ઠાઠું તો પિત્તળનું જ કાઢીશ.
માતાજીની સવારીનો પ્રસંગ છે, બે ભાઈઓના ભેળા હશે.
હિસાબ ગણી લેજે, આ માછલી મારા ઉદય અને સલમાન.
કહી દેજો તમારા બાપને કોણ હતું આ ઉદયો ને સલમાન, એ કહેજો હજી આ પહેલો ભડાકો હતો.
કેમ આજે મારો ભાગ નહીં?
જ્યાં સુધી ઉદયના રડારમાં સલમાન હે ને ત્યાં સુધી બીજા કોઈનો ભાગ
સોની.
આ દરિયો દેખાય દરિયો, એના બાપ હે બે.
ચારે બાજુ ચોકીઓમાં ટાઈગર ગેંગના નામે ચોપડા ભરેલા હું.
ઈ બે નીકળે ને પોલીસ વાળા પાવો વગાડે પાવો.
અર્જુનભાઈ, માલિક જવા દો ને.
હવે આને આવ્યું પણ મોડું આવ્યું, પણ અર્જણને મોડું પોસાય એમ નથી.
ચોકીદારને જાણ કરી દો કે ચમત્કારનું ટાણું થઈ ગયું છે.
ફોર્મ ભરાવી દો હાવજના નામનું. સામેવાળાને ખબર પડવી જોઈએ કે આ વખતે મેદાનમાં કોણ ઉતર્યું છે. હવે આ વહાણ તારા ભરોસે છે.
આ વખતે વાવાઝોડું વધારે જ વંટોળાશે. એ બે માટે લોહીથી રમવું કઈ કઈ મોટી વાત નથી.
તો ભલે ત્યારે ઉદયભાઈ, તમને તમારો વેપારી મુબારક અને તમને તમારો વ્યવહાર મુબારક.
તું મને વેપાર નો શીખવાડ ને વ્યવહાર નો શીખવાડ, એ બે મને તારા કરતા હારા આવડે છે.
સત્તર મે ઇન્ડિયા રિલીઝ, સુનામી આવે છે. સ્ટાર Mayur Chauhan, Jagjeetsinh Vadher નું આ મૂવી છે. ટ્રેલર જોયામાં તો બહુ સારું છે. બે દોસ્તોની કહાની હોય તેવું લાગી રહ્યું છે. દરિયામાં જે તસ્કરી થાય છે તેની ઉપર દર્શાવતી આ મૂવી લાગી રહી છે. પછી બે દોસ્તો દુશ્મન બની જાય છે કે શું છે તે કંઈ ખબર નથી પડતી અત્યારે. બાકી ટ્રેલર જોઈને તો અત્યારે મજા આવી છે. તમને કેવું ટ્રેલર લાગ્યું છે તેમને કમેન્ટમાં જણાવો. આવા જ ગુજરાતીમાં વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો.